Hello, good morning, જય મા ખોડલ, જય માતાજી, કેમ છો બધા? ચલો, આજે તો બહુ બધા પ્રશ્નો હશે મગજમાં અને મેં મારી વસ્તુને હાવ સાઈડમાં મૂકી દીધી છે. મારે જે મુદ્દો રજૂ કરવાનો તો એ મેં કરી દીધો છે. હવે લોકો ભલે એમાં મતતા, સાચું માનવું હોય તો માને, ન માને તો કાંઈ નહીં, ભલે રોસ્ટિંગ કરતા, જે એને સારું લાગે મોજ કરતા, કારણ કે મારી જેવાના ખંભે બંદૂક મૂકીને પોતાના ફોલોવર અને સબસ્ક્રાઈબર વધારતા હોય એવા નમાલા લોકોને જવાબ દેવાનો મારી પાસે ટાઈમ નથી. પણ આજે વાત કરવાની છે સામાજિક, બરાબર? સમાજ એટલે હું એની ઉપર વાત કરવાની છે. જોકે મેં ઘણી વાર સમાજ ઉપર જે પ્રકાશ પાડ્યો જ છે કે ખરેખર સમાજ એટલે હું. તો આજે તો સમાજ માટે બહુ બધા પ્રશ્નો હશે મારા મગજમાં, પણ પહેલા પ્રશ્ન કરવાનો છે કે ખરેખર સમાજ એટલે હું અને સમાજમાં થતી બધી ઘટનાઓ દુર્ઘટનાનો આધારસ્તંભ કોણ છે? બધા વાત વાતમાં એમ કહી જશે ને કે લેડીઝ જ ઘર ભાંગે, લેડીઝ જ આમ કરતી હોય છે. પુરુષ પ્રધાન દેશમાં આવી લેડીઝો ઉપર આક્ષેપો થાય એમાં કઈ નવાઈની વાત નથી. અને હું એમ નથી કહેતી કે પુરુષો ખરાબ છે, બરાબર? આજે એક પહેલો એક કિસ્સો કેવો છે મારી મિત્રનો, મારી બેસ્ટ ફ્રેન્ડ છે, ફેસબુકમાં બહુ એક્ટિવ છે અને એને 8મો મહિનો ચાલતો હતો પ્રેગ્નન્સીનો, 8મો મહિનો હતો અને એને કંઈક એના પપ્પાના મંદબુદ્ધિ હતા, એટલે મંદબુદ્ધિ છે જ અત્યારે, અને એના પપ્પાને એ પોતે ભેગી રાખે છે. પછી પોતાને 8મા મહિનાની પ્રેગ્નન્સી હતી, એક દીકરીની માં ઓલરેડી હતી જ, અને પાછી એને 8મા મહિનાની પ્રેગ્નન્સી, એટલે આ સમય દરમિયાન એના મિલકત બાબતે લોચા પડેલા. બહુ બધા એના ભાઈઓને એણે કીધું કે ભાઈ મને હેલ્પ કરો, તમે આવીને મારા મોટા બાપુજીને એને સમજાવો કે મને શાંતિથી ભાગ આપી દે, મારે મારા પપ્પાને સાચવવાની જવાબદારી છે, મારા સાસરિયાઓ, આપણે સમજી શકીએ કે એક દીકરીને એના હાહરિયામાંથી પપ્પાના ઘરનું વધારે હોય ને તો એ મજા નથી આવતી. તો આ દીકરીની ઉપર તો જવાબદારી હતી એના પપ્પાની, કારણ કે એને ભાઈ બેન કોઈ નથી, મમ્મી નથી, પપ્પા છે એ મંદબુદ્ધિ છે. તો એણે એના મોટા બાપુજીને એને બધાને હેલ્પ માટે કીધું કે મને હેલ્પ કરો, હેલ્પ કરો, હેલ્પ કરો. તો એ લોકોના જવાબ કેવા હતા? આ બહુ સમાજની જે કરે છે ને એને સીધે સીધો જ પ્રશ્ન કરું છું કે સમાજવાદીઓ, સમાજ તમારો ખોખલો છે ને એ ખાલી સ્નેહ મિલનમાં ના દેખાડો, હંપ ખરેખર હપ કેવો હોય ને દેખાડજો. આજે સોશિયલ મીડિયાની તાકાતથી કોઈ દીકરીને ન્યાય અપાવવાની જો લોકો કોશિશ કરી શકતા હોય તો સમાજમાં બેઠેલા નપુંસકોને સીધો સવાલ છે મારો આ. અને હું બધી બેન દીકરીને કહું છું કે ખરેખર જો તમારે સ્નેહ મિલનમાં જવું હોય ને તો ખાલી જમવા ન જાત્યું ત્યાં લાડવાન ભજીયા, ત્યાં જઈને તમારા મનની વાત છે ને એ કોઈ પણ સમાજનો માઇક આંગળીનો ઓલો કે મોટા મોટા ફાંકા ફોજદારી કરતા હોય ને, આમ તો માઇક આંગળીના જ કહેવાય એને, ખાલી ફાંકા મારતા હોય ને તે જ મર્દાનગી દેખાડતા હોય. એ એમ કહે ને કે કાંઈ પણ જરૂર હોય ત્યારે મારી પાસે આવજો ને અડધી રાતે ફોન કરજો, તો આપણે અડધી રાતે ફોન કરવાનો જ નથી, સીધું સ્ટેજ ઉપર ચડી જવાનું છે કે મારે આ પ્રોબ્લેમ છે. એ એમ કે ને પ્રોબ્લેમનું સોલ્યુશન અત્યારે અત્યારે કરો, હાલો આજ નહીં કાલ નહીં પછી ફોન કરજો ને એવું નહીં, અત્યારે અત્યારે કરો. ખરેખર તમે પાણી વાળી ન હો પછી તમે ફોન ઉપાડતા જ નથી, પછી તમારા પાસે ટાઈમ નથી હોતો, તમે કામમાં હોવ છો, આજને આજ આ સોલ્યુશન આપી ગયો. તો મારી મિત્ર છે એણે એના આખા પરિવારની પાસે જઈને આજીજી કરી કે મને આમાં હેલ્પ કરો, મારા મોટા બાપુજીને કોઈ સમજાવો, તમે એક મિટિંગ કરો અને મને સપોર્ટ કરો. તો એના બધાએ શું કીધું, તારા મોટા બાપુજી તો પીધલા હશે, એ અમારું ન માને, એ આમ ન કરે. એલા માઈક આંગળી ના, તમે તમારી પરિવારની દીકરીને જો સપોર્ટ ન કરી શકતા હોય, એના પ્રોબ્લેમ સોલ્વ ન કરી શકતા હોય તો મરી જાવ ને સ્નેહ મિલનના દીકરા. આજથી 5 વર્ષ પહેલેથી જ હું કોઈ દી ગઈ જ નથી સ્નેહ મિલનમાં, 5 વર્ષથી ન જાતી, તો આ પહેલી વાર હું સ્નેહ મિલનમાં બહુ બધા સમાજના હોય ને ટ્રસ્ટીઓ અને આગેવાનો જે હોય અહીંયા બધા કાર્યકર્તાઓ, તો એને ત્રણ ચાર કૃષ્ણાને નરેશને ફોન કરીને કીધું કે કૃષ્ણા ભાભીને કયો ને આવે, કૃષ્ણાબેનને કયો ને આવે. તો નરેશ કે એવું તો હું વળી કાળી અભિમાન જાને કે આ લોકો એટલા બધા ફોન કરે છે. તો અહીંયા ગઈ એકદમ સાદી અને સિમ્પલ રીતે. જો કોઈ મેં કોઈ દિવસ ક્યારેય કોઈ જગ્યાએ એવું નથી રાખ્યું કે મારા એટલા ફોલોવર કે હું આ સેલિબ્રિટી, એ લોકોએ મને એ લેબલ લગાડી દીધું છે, પણ મેં એવું રાખ્યું જ નથી. જઈને હું નીચે જઈને બેસી ગઈ, મારી એક દેરાણી હતી ને ત્યાં, બરાબર. તો અહીંયાથી પાછો એનો મેસેજ આવ્યો કે બેન તમે 7-8 મિનિટની સ્પીચ આપશો? મેં કીધું આપીશ, હાલો ને. મેં કીધું તો મેં સ્પીચ આપી, બધા મને ઓળખે છે કે જે હોય ને સત્ય મુદ્દો જ મેં રજૂ કર્યો હોય, મારી નજરે દેખાણો હોય, મારો અનુભવ થયો હોય નહીં, તો મેં એ સત્ય મુદ્દો રજૂ કર્યો કે ગોલવડિયામાં અને હલારીમાં કેટલો તફાવત છે. એમાં મેં કોઈ એવું નથી કીધું કે ગોલવડિયા ખરાબ કે હલારી હારા, કે હલારી ખરાબ કે ગોલવડિયા હારા. મેં એમ કીધું કે ગોલવાડિયામાં અને હલારીમાં કેટલો ફરક છે, ગોલવાડિયામાં હબ કેટલો છે, ભલે એ અંદર ખાને હાદું ભોજન જમી લે પણ પોતાના ભાઈને કેટલો સપોર્ટ કરે છે. તો આપણે હલારી લોકોને એમાંથી શીખવાનું છે, આપણે આપણા જ ભાઈઓ પાસેથી શીખવાનું છે હપ, બરાબર. આ વાત મેં એક કરી હતી. અને એમાં એક બીજી વાત કરી હતી કે અમારા પરિવારની દીકરી છે એ કોળી સમાજના દીકરાને લઈને વહી ગઈ, તો આ એક શરમજનક વાત છે. આપણે સમાજને સદ્ધર ત્યારે બનાવી શકીએ જ્યારે પરિવાર સદ્ધર હોય, પરિવાર મજબૂત હોય તો મજબૂત સમાજનું નિર્માણ કરી શકીએ. તો આપણે એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે દીકરી કોઈ આવારા લફંગાના લુખા તત્વોના કોન્ટેક્ટમાં ન આવે, ભલે એને સમય પ્રમાણે તમે મોબાઈલ આપો. તો આ વાત રજૂ કરીને ત્યાં તો સવારમાં મંત્રીઓનો ટ્રસ્ટીઓનો ફોન આવવા મળ્યો, બેનને કયો યુટ્યુબ ઉપરથી વિડીયો હટાવી લઈ, આગળ જતા પ્રોબ્લેમ થશે, પાછળ આપણા રાખોલિયા પરિવારનું બેનર લાગેલું છે. એ લાવ તમે સાચું સાંભળી નથી શકતા તો તમે છે ને સ્નેહ મિલનની આવા ખોટા નાટક કરવાનું બંધ કરી દો. આ દરેક સમાજના સ્નેહ મિલનની વાત કરી રહી છું. નાના નાના છોકરાને ખાલી બુક વિતરણ કરી દેવાથી, ઇનામ વિતરણ કરી દેવાથી અને અહીંયા લાડવાન ભજીયા કરીને ખવડાવી દેવાથી કોઈ સ્નેહ મિલનમાં સ્નેહ નથી હોતો. ખરેખર સ્નેહ મિલનમાં સ્નેહ હોય ને તો આવડા મહિલાની કોઈ જરૂર જ નથી હોતી. બાજુવાળાને ક્યારેય પૂછવું છે કે તમારે કઈ જરૂર છે? આ મેં પૂછ્યું છે, અમે ભાડે રહેતા હતા ને ત્યારે મેં પૂછ્યું છે, ઓપેરામાં જઈને પૂછવાની છૂટ છે. એ બેનના 2 હપ્તા ચુકાઈ ગયા હતા ને એની કાનની કડીઓ વેચાઈ ગઈ હતી ને, હું ભાડે રહેતી હતી તો એના 2 હપ્તા મેં ભરી દીધા હતા કે આલ્યો તમે તમારા કાનની બુટી વેચી ને કડી વેચી ને પેલા તમારે અમને કહેવાનું હોય, પાડોશી શું કામનો હોય, પેલો હગો પડે પાડોશી. આ એમને કઈ કહેવા તો આપણા વડીલોએ નથી પાડી. ત્યારે ભાઈઓને પૂછ્યું છે, અમારા ભાઈઓએ મશીન મૂક્યા ને ત્યારે અમે કીધું તું મશીન મૂકી દે, તમ તાર નવો ધંધો સ્ટાર્ટ કર, તારે તમ તાર તાણે છે ને તો અમે તારું ઘર રાખી દેવું, બે માણા રળવી છે. તો આ સપોર્ટની જરૂર છે. સ્નેહ મિલનમાં મોટા મોટા બંગાહા ફૂકે, તમારે ક્યારે ચલવું હોય ત્યારે અડધી રાતે ફોન કરજો, અડધી રાતે ફોન કરવી, અમે તમને દિવસે જ ફોન કરવી, તમે ખાલી ઉપાડી લેજો. દોઢી ના એટલે સ્નેહ મિલનમાં હું ન જાઉં, એનું કારણ જ આ છે. ખાલી મોટી મોટી ફાંકા ફોજદારી સિવાય કઈ આવડે છે? પાછા કે બેનને કોણે માઇક આપી દીધું? એટલે તમે કીધું અમે લીધું છે, તમારી ઉપરથી એનાઉન્સ થયું જ તું. અને બેનને તો એ ભાઈને પાછી એ નહોતી ખબર કે આ પરિવારની જ વહુ છે. કોકે એમ કીધું કૃષ્ણા પટેલ એટલે એને મેં તો કોઈક બહાર હશે, પરિવારની જ વહુ છે. તમારા પરિવારની એટલી તેજસ્વી વહુ છે, એને તમે સાંભળી નથી શકતા, સાચું સાંભળી નથી શકતા, સ્વીકારી નથી શકતા, એની તેજસ્વીતા ઝીરવી નથી શકતા, તો તમે સમાજની બીજી બેન દીકરીની હું તમે રક્ષા કરવાના છો?
કોઈ બેન દીકરી એના માટે અવાજ ઉઠાવી લે, કોઈ બેન દીકરી ગાળ સુધી પૂગી જાય તો તમને ખરાબ લાગવા મળે. તો હોસી દીકરીનું શું પરિણામ આવ્યું જોયું છે ને અમરેલીમાં? આ દાખલો છે. આજે તો તમને ક્લુ આપ્યો છે ભગવાને કે આવનારા સમયમાં દીકરીની પરિસ્થિતિ એ થાય કે કોઈ લુખ્ખો આવારા તત્વ એનો છેડતી કરીને વહી જાય કે એના કપડાં ફાડી નાખશે રસ્તામાં, તો તમે મૂંગલીના થઈને બેસો તો સમાજની દિશા દશા કઈ બાજુ જાહે? હવે કઈ કૃષ્ણ નથી આવવાનો સુદર્શન લઈને. તો જે બેન દીકરી બોલે છે ને એને બોલવા દો, કાંઈ પણ કામ કરે છે ને એને કરવા દો. તમારાથી સપોર્ટ ન થાય ને તો મૂંગી ના બેહો, બરાબર? પણ એનું મનોબળ તોડોમાં. પાછા જે આપણે સમાજના કોઈ માણસનું ઇનડાયરેક્ટલી સપોર્ટ કરીને મુદ્દો રજૂ કરી કે આ માણસોએ હારે આવું ફ્રોડ થયું છે, આ માણસોને હારે આવું ગલત થયું છે, તો એ માણસોને સપોર્ટ કરવાની બદલે એ માણસનું મનોબળ તોડવા દોડ્યા આવે. કૃષ્ણાબેન, મોરારી બાપુ વારંવાર કહે છે કે તમારું સોના જેવું સત્ય સ્વીકારશે જ નહીં, કારણ કે તમે સાવ સાચા છો. જો સોનામાં થોડું પણ પિત્તલ ભેળવી દો તો તમે ચાલ્યા જશો. મોરારી બાપુને તો હું અનુસરું છું, મારે એ કોઈને સ્વીકારવાનું કેવું નથી. જયશ્રી, કહેવાનો અર્થ એવો છે કે તમારી બેન દીકરી 8મા મહિનાની પ્રેગ્નન્સી લઈને અને તમારી પાસે એનો પ્રોબ્લેમ લઈને આવે છે, તો તમે પ્રોબ્લેમ સોલ્વ તો નથી કરતા, ઉપરથી તમારા પરિવારનું એમએલએન હોય ત્યાં એને ચિઠ્ઠી લખવી પડે, ચિઠ્ઠીમાં એનું દુઃખ વ્યક્ત કરવું પડે, મરી જવું જોઈએ, શરમ આવવી જોઈએ. સમાજના બધા આગેવાનોને આ વાત લાગુ પડે છે. ખંભે ખેસ નખાવો છો, હાથમાં ગુલદસ્તાઓ લ્યો છો, સાયલ ઓઢાડી સ્વાગત કરાવો છો. જે માણસ સાયલ ઓઢાડી સ્વાગત કરતો હોય ને એને પહેલો અધિકાર બને છે કે પોતાની બેન દીકરીને ઇજ્જત ઢાકે, એના દુઃખો ઢાકે. જેના દુઃખ ઢાકી ન શકતા ને એને સાયલ ઓઢાડીને સ્વાગત કરવાનું લેવાનું કોઈ અધિકાર જ નથી હોતો. સમાજના સ્ટેજ ઉપર એક બેન દીકરી પૂગી જાય છે અને પોતાના સમાજના જે દેખાતા આંધળા અનુકરણને બે શબ્દથી કહી દે છે તો તમને દુઃખ લાગવા મળે છે? ખોખલી ના સ્નેહ મિલન કરો છો ને તો પેલા સાચું સાંભળવાની તેવડ રાખો. અને બધા સમાજની બધી દીકરીઓને આ એક વાત કરી દઉં છું કે ગમે ત્યાં સ્નેહ મિલન હોય, તમારા ઘરમાં કાંઈ પણ પ્રોબ્લેમ હોય, જો કોઈ હવાળીનો થતો હોય ઊભો થઈને કે તમે મને ફોન કરજો, તમારા બાળકોને ભણાવવા બાબતે કઈ પ્રોબ્લેમ હોય કે તમારી પાસે આ હોય તો આત્મહત્યા સુધી જો તમારા વિચારો થઈ ગયા હોય તો એને પેલા ફોન કરજો. જો બહુ ફાકાળી નથી હોય ને કે હાલ તો ભાઈ મને અત્યારે આત્મહત્યાના વિચારો મારા મનમાં બહુ ઘરી ગયા છે, મારે અત્યારે ભાડું ભરવાની તેવડ નથી રહી, અથવા તો મારા દેશમાં આ પરિસ્થિતિ ઊભી થઈ છે, મારા છોકરાને આમ થાય છે તેમ થાય છે, દવાખાનું આવ્યું છે, તો હાલો મને હેલ્પ કરો. અને હેલ્પ ન કરે ને તો એનું નામ લખી લેજો, રેકોર્ડિંગ લઈ લેજો, બરાબર? સોશિયલ મીડિયામાં જો મારી પોતાની કોન્ટ્રોવર્સી એવડી મોટી ક્રિએટ થઈ છે, જાણતા અજાણતા, એટલે કઈ જાણી જો એટલે એક મુદ્દો લાવીશું અને એમાં બેફામ રોસ્ટિંગ થાય તો હું જો મારી કોન્ટ્રોવર્સી સાઈડમાં રાખી અને હું એ બેન દીકરી માટે અવાજ ઉઠાવી શકતી હો તો તમારે ખાલી આમાં લખીને જ કરવાનું છે. ખાલી ખારી પોઝિટિવ કમેન્ટ તો કરો, બીજું કાંઈ ન કરો તો કાંઈ નહીં. અને હું પહેલાંય કીધું છે કે હું પરિણીત છું અને બે દીકરાની માં છું. જો હું ન હોત ને તો હું આ ન્યાય અપાવવા માટે ઠેઠ સુધી પૂગી જાત, કારણ કે અહીં જવાબદારી છે અને ઘરેથી ઘણી બધી પરમિશન ન હોય. આજે મને પહેલી વાર કીર્તિ પટેલ પર ગૌરવ થાય છે. મારે એના સમાધાન નથી થયું હો કે મારે એના દોસ્તી નથી દુશ્મની નથી, પણ પહેલી વાર ગર્વ થાય છે કે સમાજમાં આવી જ દીકરી હોવી જોઈએ.
કારણ કે બહુ સારું સારું સોફેસ્ટિક ને સારું સારું બોલતા લોકોને કે તેમના ચરિત્ર ઉજળા નથી. બધા એવી ગયા અમે હું તમે. આદિકાળથી શક્તિની ઉપાસક ભારત ભૂમિમાં ભારતની નારી શક્તિને ઇજ્જત ન કરી શકતો હોય એ ભારત માતાની પણ ઇજ્જત ન કરી શકતો હોય. કહેવાનો અર્થ એવો છે કે મારી પાસે ડિગ્રી નથી, મારી પાસે એજ્યુકેશન નથી, મારી પાસે કોઈ એવી પદ પ્રતિષ્ઠા નથી, છતાંય જો મારી જેવી લેડીઝ એ પાછી સામાન્ય ઘરની સામાન્ય સ્ત્રી છે, જે બે દીકરાની માં છે, એને જો સાચા ખોટાની ખબર પડતી હોય ને એ જો સાચું ખોટું મુદ્દો આમાં રજૂ કરી શકતી હોય તો હાળા તમારી ડિગ્રીઓને બાળી નાખો અને મરી જાઓ તમે ઢાંકણીમાં ઢુહા લઈ, કે તમારી બેન દીકરી તમારી પાસે ન્યાય માંગવા આવે પ્રેગ્નન્સી દરમિયાન અને તમે પાસે એવું કહી દો કે અમારથી ન થાય, એ અમારથી તો તમારથી ફાંકા ફોજદારી ન કરાય. અમારા બેનપણીએ મને કીધું કે કૃષ્ણાબેન, મારે 8મા મહિનાની પ્રેગ્નન્સી હતી, મારે માં નથી, મારે ભાઈ બેન નથી, મારા બાપા છે મંદબુદ્ધિ છે અને હું મારા પપ્પાની મારી જવાબદારી લઈને બેઠી છું અને મારે જો આવી રીતે ભટકવું પડ્યું. છેલ્લે હું મારા પરિવારના સ્નેહ મિલનમાં ગઈ ને મેં ચિઠ્ઠીમાં મારું દુઃખ બધું લખીને એને મોકલ્યું. ત્યાં તો એ કે સમાજ બી ગયો, એ કે સ્ટેજ ઉપરથી નીચે આવી આવીને કહેવા માંડ્યા, તું કે સ્ટેજ ઉપર ન ચડતી તમ તારું બધુંય થઈ જાય. તો તમારી દીકરી તમને ત્યાં સુધી આવીને ધમકી મારે ત્યાં સુધી તમારે મૂંગું રહેવાનું છે? બેન દીકરી હાથમાં શસ્ત્ર ઉઠાવી લે કે જીભની મર્યાદા ચૂકી જાય ત્યાં સુધી શોખ થાય છે તમને આ એનર્જી વેસ્ટ કરવાનો? તમારી બેન દીકરીને તમે ન્યાય ન અપાવી કે તો કાંઈ નહીં, પણ એના અન્યાયમાં સાથ ન આપતા એટલું કહી દઉં છું. આજે ઘણા ઓલા કહેવા માંડ્યા છે કે એ તો અમારા સમાજનું આમ છે ને તેમ છે, તમારા સમાજનું મારે ગૌરવ બનવું નથી. જે સમાજ એટલો લુખી ન અને માઈક આંગળીનો નપુંસક બેઠો હોય ને એનું ગૌરવ બનવું નથી. જિંદગીમાં કોઈ માયનો ઓલા લાવીને એમ ન કહે કે કૃષ્ણા અહીંયા રિયલમાં કે સોશિયલમાં ક્યાંય સપોર્ટ માંગ્યો કે મને સપોર્ટ કરજો. મેં મારા મનની પીડા વેદના બધું મારી રીતે હેન્ડલ કર્યું છે અને મારી રીતે આમાં રજૂ કર્યું છે મારા પોતાના જ ઓલા બળ ઉપર. બરાબર? બબે કેસ થયા ને મારા વિરુદ્ધ, એમાં સોશિયલ ના જ હતા, તો મેં કોઈ દી નથી કીધું ભાઈ તમે મને સપોર્ટ કરો, ભાઈ તમારા માટે હા માર્ગદર્શન માંગ્યું અમુક પાસે કે આના માટે મારે શું કરવું જોઈએ, એ મને અનુભવ નહોતો ને એટલે. હવે તો કોર્ટનો અનુભવ થઈ ગયો હશે ને પોલીસ સ્ટેશનનો સારી રીતે અનુભવ થઈ ગયો હશે. અવાજ કોઈ ઉઠાવે છે તો એને બોલાવ નથી દેતું. કાલે મેહુલ બોઘરાનું લઈને આવ્યા હતા, કોઈ મેહુલ બોઘરાને બોલતો, મેહુલ બોઘરા સમાજના સ્ટેજ ઉપર જઈને ક્યાંય પોતાના સન્માન નથી કરાવતો. મેં તો માંગ્યું છે કે આવતા જન્મે મને મેહુલ બોઘરા જેવો દીકરો મળે. તમને કોઈક જાહેર જગ્યાએ ઉભા હોય તમને કોઈ કઈ દે છે ને મેણું મારી દે ને ગાળ દીધી ને તો તમે 4 દી ઊંઘ નથી કરી શકતા. એને તો કેટલી વાર સમાજના માટે માર ખાધો છે ને બધાય સમાજ માટે પાછો કે એવું નહીં મારો સમાજ મારો સમાજ મારો સમાજ એવા એને ભણકાઈ નથી ફૂક્યા, એને ક્યાંય ખેસ ઓઢાડીને સાયલ ઓઢાડીને એના સ્વાગત નથી કરાવ્યા ક્યાંય, છતાં એ માણસ લડે છે પોતાના રીતે. એટલે કોઈને છે ને કરતા હોય ને એને અટકાવવાનું નહીં, કરતા હોય ને અટકાવવા નહીં. જો તમે માઇક આંગળી નો તમારથી થતું ન હોય ને તો કાંઈ નહીં, કોઈ બોલીને વિરોધ કરે છે, કોઈ લખીને કરે છે, કોઈ રિયલમાં કરે છે પોતાના પૈસા પોતાના એનર્જીથી, તો તમારથી એનો સપોર્ટ ન થાય ને તો મૂંગી ના બેહો. બરાબર? ફલાણી છે એ તો આમ છે, ફલાણીને તો આમ હતું. ભૂતકાળ ગમે એટલો ગંભીર હોય, તમારું વર્તમાન અત્યારે જોવો નહીં. અને ભૂતકાળ યુવાની કાળ દરમિયાન તો બધા આમાં હોય. અમુક અમુક તો અત્યારે ટીમો બનાવીને બેઠા છે ને પોતાની ભાઈ દોસ્તાની વાઈફો હારે ચાલુ છે અને એક એક લેડીઝ હારે ફ્લર્ટ કરી ચૂક્યા હોય, પાછા એમ કે તમારે કાંઈ પણ જરૂર હોય ને ત્યારે અમને કોલ કરજો, તમે ખાલી કોલ ઉપાડી લેજો જ્યારે આવે ને ત્યારે.
મારી જેવી તો જોકે જિંદગી મરે તોય ન કરે. મારો તો પહેલો વિશ્વાસ માં ખોડિયાર ઉપર, બીજો મારા પતિ ઉપર, ત્રીજો મારા દોસ્તો ઉપર. એ 3 થી 4 છે જેની મને આંખ વિશે વિશ્વાસ છે કે પૈસા બાબતે કે અડધી રાતે મારે કોલ કરવો પડશે ને તો સીધો એમ કે હાલ હું ગાડી કાઢું છું ફટાફટ આઈ. સમાજની બેન દીકરી તમારી પાસે કરગરે 8મા મહિને, છી હલકટા વાળો. સમાજના મંચ ઉપર, સમાજનું કોઈ મંચ હોય એની ઉપર મારી જેવી સ્ત્રી જો એક હાથમાં માઇક લઈને એમ કહી દે કે સમાજમાં નબળાઈ છે, તો તમારથી નબળાઈ સ્વીકારાતી કેમ નથી કે હા બેન, હા તમ તારે આ વખતે અમે આવી વસ્તુનું ધ્યાન રાખશું, સમાજમાં ન થવું જોઈએ. આંગળીના ટેરવે ગણાય ને એટલા જ લોકો આની અંદર છે જે રિયલમાં કોકનું સારું ઈચ્છે છે, રિયલમાં એ લોકો કોકના માટે બોલે છે. હવે નક્કી જ કર્યું છે મદદ સ્ટેજ પરથી જ માંગવાની, નીચે ઉતરે એટલે કોઈ કોઈ નથી. કાલે કાવ્યા કથિરિયા, અલ્પેશ કથિરિયાના વાઈફે કાલે ચોખ્ખું લખ્યું છે એક કોમેન્ટમાં કે ક્યાંય પણ સમાજનો કોઈ પણ હોશિયારી મારતો હોય ને એને ન્યા ન્યા નજીક એક લાફો મારીને કહી દેજો, હાલે નીકળે, અમારે તારી એવી ખોટી ખોટી ખોખલાવેડાની વાતોની જરૂર નથી. અને ક્યારેક ક્યારેક આપણે એમ થાય કે સ્ટેજ ઉપર છે ને કોઈ બાપ ભંજો ભાઈ ઓળખતો ન હોય, ખાલી પૈસાથી જ એની ઓળખ બની હોય, ખાલી ધુતારાની પાસે નાની એવી પ્રતિષ્ઠા હોય કે પદ હોય એનાથી જ ઓળખ બની હોય, એવાને સ્ટેજ ઉપર બેહાડી દો, શરમ આવી જોઈએ. જે વિચારોનું સ્વાગત ન કરી શકતા હોય ને એવાને એવાને ક્યાંય સ્ટેજ ઉપર ન સડાય એટલી ખબર પડવી જોઈએ. જે કોઈના આત્મરક્ષણ માટે બોલ્યા ન હોય, કોઈ કોઈના સ્વમાન માટે બોલ્યા ન હોય, જે પોતે ક્યાંય સાચું બોલતા ન હોય, સાચાને સપોર્ટ ન કરી શકતા હોય, એવાના તમે આ તો દેવાયત પંડિતે જ કીધું હતું કે એક સમય એવો આવશે કે માયકાંગલાઓની પૂજા થાય, નીચે બેઠો સતવાદી હશે ને એની ઉપર તાળીઓ પાડશે. હંમેશા મેં કીધું છે કે હું કોઈ એવી વસ્તુનો હિસ્સો ન બનું, ન જ બનું. મારાથી કાંઈ ન થાય ને તો વાત બે નંબરની છે, કોઈ વસ્તુ હિસ્સો ન બનો. મારા બાપે કીધું તું વાડીએ અમે મગ નીંદ પારવતા હતા ને તઈ કે જો બેટા જિંદગીમાં છે ને ખોટું થતું હોય ને એનો વિરોધ ન્યાય ન્યાય કરજો, અને તમને એવું લાગે કે આટલા બહુ મોટું ઝુંડ બની ગયું છે ત્યાં આપણે વિરોધ નથી કરી શકીએ એમ, તો મૂંગે મૂંગે હાલતા પકડી લેજો, પણ એના માટેનો વિરોધ તમે એના સાક્ષી ન બનતા. ભગવાનથી તો ડરો હાળા, પણ જો કે તમને ભગવાન ડર હોય ને તો આ વસ્તુ ન થવા દો. અન્નપૂર્ણા સિંગ તેલ ઓઇલ વાળો મારા બાપાનો દીકરો ન થતો, એને મને કઈ 12 ડબ્બા તેલ લઈને નથી આપ્યા, છતાંય જો એ ગલત હતો, એને ગલત થયું હતું તો મેં એ મુદ્દો ઉપાડ્યો ને મને હું બુદ્ધિ નહોતી કે હું જેનો વિરોધ કરી રહી છું એના લાખોમાં ફેન છે, અને જે એના ફેન છે એ બધા એટલે બધા આંધળીના છે મોટા ભાગના, તોય મેં વિરોધ કર્યો. હું કામ કે આ વસ્તુ ગલત થઈ છે યાર, ગલત ન થવી જોઈએ. એ કઈ સમાજનો દીકરો હતો એટલે નહીં, કદાચ ગમે એ સમાજનો દીકરો હોત તો કૃષ્ણા પટેલ તો કહેત જ કે આ વસ્તુ ન થવી જોઈએ કોઈની હારે. અને એક સમય તમારા પાસે પૈસા અને પ્રતિષ્ઠા બે હારે આવે ને ત્યારે ઝીરવતા શીખવું પડે. પહેલા તો પૈસા અને પ્રતિષ્ઠા. આજે હું જીમમાં જાઉં છું ને ગમે એ છોકરી એમ કે કૃષ્ણાબેન એક ફોટો પાડવો છે તો એને હારે સાદાઈથી જ વર્તન કરવાનું હોય. એમ ન કહેવાનું કે મારા પાસે ટાઈમ નથી, મારા જીમમાં મારા ટ્રેનર મારી રાહ જોવે છે, એવી મોટાઈ કે ઉડતાઈ ન દેખાડે. આપણે ભાડે રહીને આવ્યા છીએ પતરાવાળી રૂમમાં, એ દિવસે ન ભૂલે. આપણે બીજાના ખેતરમાં 50 રૂપિયા દાડી કરીને આવ્યા છીએ. અત્યારે ભલે ચાર ચાર ગાડીઓ પડી પાર્કિંગમાં. મારે જે માણસ પોતાનો ભૂતકાળ ભૂલી જાય છે, જે માણસ પોતાની પરિસ્થિતિ ભૂલી જાય છે ને એના મગજમાં જ રાઈ ચડી જાય છે. અને હાળો સવાલ તમારે સમાજ તમારી પાસે સવાલ કરે તો તમારે જવાબ દેવાની બદલે તમે મોઢા અંતાડો છો.
મેં એમાં કોઈને કાળા ધોળા નથી કીધા, બરોબર? અને જિંદગીમાં મને ખબર છે પ્રજ્ઞેશભાઈ કે જે પરિસ્થિતિઓ નિર્માણ થઈ ચૂકી છે અગાઉ મારા નસીબમાં, એ કદાચ હું ગમે એટલે એને ટાળવાની કોશિશ કરીશ તો એ પરિસ્થિતિ તો મારે એનો સામનો કરવો જ પડશે. પેલી વાત તો હું ઘણી વાર મારા પોતાના મન ઉપર મંથન કરું કે મને જ આવું કેમ થાય છે, એમ મારાથી જ કેમ આ વસ્તુ થાય છે, આવું બીજાને કેમ નથી થતું? પછી મને એક વસ્તુ ખબર પડી ગઈ છે કે મારા પપ્પાએ મને નાનપણમાં કીધું હતું કે સાધારણ સ્ત્રીની જેમ રડ્યા નહીં કરતી, તારા જિંદગીની બહુ લાંબી સફર ખેડવાની છે. તો મારા પપ્પાને જ ખબર પડી ગઈ છે. મારા પપ્પાથી મોટો કોઈ ગુરુ, મારા પપ્પાથી મોટો કોઈ માર્ગદર્શક કે મારા પપ્પાથી મોટો કોઈ મેં સિદ્ધ પુરુષ કયો નતો કહી શકાય, નથી જોયો કે જેને મારા મમ્મી મરી ગયા પછી માગવા આવ્યું હતું ને તો કહી દીધું હતું કે મારે લગ્ન નથી કરવા, મારે મારી દીકરીઓને બનાવી છે, શ્રેષ્ઠ બનાવી છે. તો એણે મારા માટે જિંદગી ખર્ચી નાખી, ભણાવવામાં, ગણાવવામાં, રસોઈ બનાવવાથી લઈને ઘરના કામમાં અમને એટલા બનાવ્યા, ભલે છ જ ભણાવ્યા, પણ આજે ગર્વ છે અમને કે અમારી પાસે એ જ્ઞાન તો છે જ કે કોઈ માણસ હારે ખોટું થતું તો અહીંયા એનો વિરોધ કરો. ડિગ્રીઓ વાળાને તમે જો વકીલ બની ગયા હોય ને તમે જો એના માટે એક શબ્દ ન બોલી શકતા હોય તો મરી જવું પડે ઢાંકણીમાં ઢૂંહા લઈ. આજે મારી પાસે ખાલી પ્રતિષ્ઠા છે, એકવાર પૈસા આવશે ને તે દીની વાત દુનિયાએ જોઈ લેજો, પણ મને પેલા ખોટા ફાંકા ફોજદારી કરતા નથી આવડતું કે મારે ઓલા માટે આ કરવું છે, ના કરવું છે કે આ કરવું છે, બરાબર? અત્યારે થાય એટલું કરવી છે, પણ આમાં ઢંઢેરો નથી પીટવાની, અમારી મોટી ભૂલ છે. 2 દિવસ પહેલા હું મારા મિત્ર હારે બહાર જતી હતી, મારી ગાડીમાં બેઠી હતી, એટલે મેં કીધું મનસી, મેં કીધું તને એવું નથી લાગતું મારાથી એક ભૂલ થઈ ગઈ છે એમ? એ કે હું મેં તો જેટલું જેટલું આપણે દાન કર્યું છેલ્લા 2 વર્ષમાં, તું તો મારી એની સાક્ષી છો. કે હા. મેં તો આપણે એના વિડીયા ન બનાવ્યા યાર, નકર મારે અમુક લોકોના જવાબ ન દેવા પડે. મને વાત વાતમાં કહી છે ને જે તમે 2 સંડાસ તો બનાવી શકો. મેં કીધું મારે જે પગાર નથી થયો, સંડાસ નહીં, મારે તો મેલ બનાવી દેવા, ખાલી થોડા સંડાસ બનાવી દેવાય. ખાવાનું આપણે પુગાડવી છે તો ટોયલેટ જવા માટે આપણે અહીંયા ખાલી એ થોડે બનાવી દેવાના હોય, મારે તો મોટા મોટા મેલ બનાવી દેવા છે, પણ મારે ફંડ નથી આવતું અને મારી પાસે કોઈ એવા વિડીયો બનાવવાની તાકાત નથી. પ્રથમ પહેલા તો મને કોઈ ગરીબ માણસ, મારો પૂર્વ આજે હું એક એક એક્ઝામ્પલ આપું છું, જોજો કોઈ એમ કહે ને કે અહીંયા શિવાજી નો જન્મે તો શિવાજી હવે બીજી વાર નો જ થાય, એના માટે બીજું નામ લઈને આવે, બીજી વાર કે સરદાર નો આવે, એના માટે બીજું કોઈ માણસ આવે, એકનો એક માણસ થોડું બીજી વાર બને, પણ બીજા એનાથી ને ઊંચા વ્યક્તિત્વ વાળા લોકો આવે. મારો 17 વર્ષનો દીકરો, મારો પંખો બંધ થઈ ગયો હતો બચ્ચાની રૂમનો, તો ઘરમાં 4 પંખા હતા, બરાબર? આ 2 નવા લીધા હતા ને બીજા 2 પડ્યા હતા ને એક રૂમમાં મેં લગાડી દીધો, તો એ પંખો પડ્યો હતો ને તો દિવાળીએ મેં સફાઈ કરી, એટલે મેં પૂર્વાને એમ કીધું જાને પૂર્વ મેં પંખો દઈએ ને મેં ભંગારમાં મેં ખોટવામાં કાંઈ થોડો થોડો ધીમો ધીમો હાલે છે, મેં આને હું ઘરમાં મેં રાખવો એમ. તો મારો પૂર્વ પંખો દેવા ગયો. 16 વર્ષના છોકરાને કેટલી બુદ્ધિ છે એ યાદ રાખજો. તો એને એમ કીધું કે મમ્મી, મેં કીધું દઈ દીધું હોય કે હા. એ કે મેં કેટલા પૈસા આવ્યા એમ? કે 300 રૂપિયા એમ. એ કે પણ મમ્મી કે એને એમ કીધું કે પંખો હાલે છે બેટા, એટલે મેં એમ કીધું હા એ હાલે છે પણ ધીમો ધીમો હાલે છે. એ કે કાંઈ નહીં હાલો ધીમો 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 ધીમો, કે હવે અમે આ ચલાવશું. એને મમ્મી અહીંયા પંખો નહોતો હોય કે, તો મેં કીધું તે 300 રૂપિયા હું કામ લીધા? એ કે મારા નહોતા જ લેવા મમ્મી, પણ એ કે મને એમ થયું તમે ખીજાશો.
વિચારો કે છોકરાના વિચારો એને હું નોટ કરી લીધું કે મમ્મી હવે એ પંખો ચલાવશે, કે મારે પૈસા નહોતા લેવા પણ તમે ખીજાણા હોય તો. મેં બેટા આવી વાત જયારે મનમાં તને સારો વિચાર આવે ને ત્યારે મમ્મીની પપ્પાને કોઈ બીક નહીં રાખતો, એ વિચારોનું તત્વરે પાલન કરજે. મારી ઈચ્છા જ છે કે મારા ગયા પછી મારું આ સ્થાન તું લે, મારા પપ્પાનું મેં લીધું ને મારું સ્થાન તું લે, બરાબર? અને પછી તમારી જવાનું મોંઘા મૂંગા થઈ જાય ને એવું લેજો. ચોખ્ખું કીધું છે, તમારી અહીંયા શિવાજી નો જન્મે, મેં થોડો શિવાજીની ભાષા છે, મેં રામનારાયણ જોગીદાસની ભાષા છે, તો મારા છોકરાના અંદર એ વિચારો આવશે. મેં જેવું આચરણ કર્યું ને એવું આવે. કાલે તે એક હરામીના પેટને એવું લખ્યું છે કે કૃષ્ણના ડીએનએ ટેસ્ટ કરાવો. ભેન ઠોક ના કરાય ડીએનએ ટેસ્ટ. રસિકભાઈ પોલરા સિવાય કોઈનું ખૂન ન આવે, ખબર છે? કારણ કે મારા બાપને જે ઓળખતા ને એને પૂછતા આવજે. હરામીનો તમે સ્ત્રીના ચરિત્ર સુધી તો પૂગો છો, ત્યાંથી સુધી એના જન્મ સુધી પૂગી જાવ છો. તમારી એટલી હલકી માનસિકતા વચ્ચે આવી સ્ત્રીઓ જીવે છે. આમાં તમે એની રક્ષા કરવાની બહુ દૂરની વાત રહી, એના સ્વમાનની રક્ષા નથી કરી શકતા. એ કે ત્યાં સુધી કીધું એના દીકરાઓનું ડીએનએ કરાવો. વાહ, નજીક આવીને કેતો હું તને કહું, છઠ્ઠીનું ધામણ યાદ ન કરાવું તો કે છે મને તું. કાલે એટલે જ દયા રોસ્ટરો માટે વિડીયો બનાવ્યો છે કે તમે તમારી ચેનલના સબસ્ક્રાઈબરો વધારો, તમે ફોલોવર વધારો, તમારી હલકી માનસિકતા પ્રગટ કરો. તમારી માય ક્યારેક આ વિડીયો જોવે ને ખબર પડે કે મારો છોકરો કેટલો પાણી આળીનો બહાદુરના પેટનો હશે. શરમ વગરના લેડીઝને કોઈ આર્ગ્યુમેન્ટમાં પૂગતા નથી કે કોઈ એની ભાષાને જવાબ નથી આપી શકતા, એટલે તમે ત્યાં સુધી પૂગી જાવ છો. અને મૂંગીનો સમાજ પાસે મને સાંભળે હોતે એમાં એક કમેન્ટ ઠોકો, અમે નથી કહેતા તમે અમારા માટે ઊભા થઈને શસ્ત્ર ઉઠાવો કે બોલવા મળો કે બાંધવા મળો. એમાં કમેન્ટો ઠોકો કે અમારી સમાજની સ્ત્રીએ જે વાત લાવી છે ગામમાં, કોઈ મેં પહેલા કીધું છે સ્ટાર્ટિંગમાં લાઈવમાં કે ગમે એ પ્રતિષ્ઠિત લોકોનો વિરોધ થાય એટલે હાવ સાચો ન હોય હાવ ખોટો ન હોય, બરાબર? સાવ સાચો ન હોય સાવ ખોટો ન હોય. મારો જયારે વિરોધ કર્યો તો ઓલી કીર્તિ, મેં કોઈ દિવસ આમાં આવીને સફાઈ દીધી કે એ ખોટું બોલે છે, હાય હાય મારી આબરૂ વહી ગઈ. પ્રથમ પહેલા તો ખોખલી આબરૂ ક્યારેય જાતી જ નથી. આબરૂ ખરેખર રિયલમાં હોય ને તો આબરૂ કોને કહેવાય ને એનો પરિભાષા સમજવી પડે. સમાજના મંચ ઉપર એમ બેહો કે પ્રતિષ્ઠિત સમાજ છે આપણો, અને આપણો બહુ મોટો વિશાળ સમાજ છે, આપણો બહુ સભ્ય સમાજ છે. આ સભ્યની ભાષા તો હાવ બદલાઈ ગઈ છે. અસભ્ય લોકોના મોઢે સભ્ય શબ્દ સૂટ જ નથી થતો. કોઈ બેન દીકરી ક્યાંય ન પૂગે ને તો કે તમે તો એ કે મેરિડ છો તો તમે ચાંદલો કેમ નથી કરતા, મારી આ જીભ કાફી નથી, એવી કમેન્ટો કરવા આવે. તમારી પાસે કાંઈ ન મળે એટલે અહીંયા સુધી પહોંચવાનું. મને ક્યારેક ક્યારેક વિચાર આવે છે, સારું છે જિંદગીમાં જે તે સમય યુવાની દરમિયાન આપણે કોઈની હારે જે તે સમય પ્રેમમાં પીડા ને આપણે કોઈ એવા કામ ન કર્યા કે ઓપન વિડીયો કોલ કે ફોટો આ લેવાની દેવાની, નકર તો તમે એક લેડીઝની જરા કે ઇજ્જત ઉછાળવામાં એટલું પાસું નથી પડતા. હાળાવ શરમ આવી જોઈએ. પાછા એમ કે અમારો સમાજ ને અમારું તો આ ગૌરવ છે, અમે તો ફલાણા, એના બાયમ વાંચવીને એટલે એમ યુદ્ધ એક જ કલ્યાણ. પણ યુદ્ધ ક્યાં કરવાનું છે? યુદ્ધ એ જ કલ્યાણ તો છે, પણ યુદ્ધ ખરેખર ક્યાં કરવાનું છે? અત્યારે ક્યાંક કુરુક્ષેત્રનું રણ મેદાન ક્યાંય ત્યાં નથી જવાનું તલવારું લઈને. ખરેખર અત્યારે અહીંયા યુદ્ધ હાલે છે. તો આ યુદ્ધમાં તમે ભાગીદાર બનો ને ત્યારે તમે સાચું બોલવાની હિંમત કેળવો. અને કાશ નો સાચું બોલે તો કાંઈ નહીં, પણ ઓલા માણસે જે વાત કરી છે સાચી છે ખોટી છે એટલી તો સમજણ શક્તિ હોય ને, હોય જ. અત્યારે સાક્ષર છે આ આખો સમાજ, એજ્યુકેટેડ છે સમાજ, મારી જેવો અનએજ્યુકેટેડ નથી. હું છ ભણી છું, સાતમું મારા નથી ભણવા મળ્યું. તમે બધા તો ભણેલા ગણેલા ને હોશિયાર છો, પાછા સદ્ધર અને સભ્ય સમાજમાંથી આવે છો. મેં તો કદાચ હાલો અસભ્ય વાત કરી છે ઘણી વાર, જ્યાં મારે ખુલીને બોલવું પડ્યું છે ને ત્યાં મેં વાત કરી છે અસભ્ય.
મેં ગાયનેક પ્રોબ્લેમ આના અંદર શેર કર્યા છે, ગાયનેક પ્રોબ્લેમ ઉપર સોલ્યુશન શેર કર્યા છે. એટલે કદાચ મારાથી અસભ્ય વાત થઈ ગઈ હશે તમારી નજરમાં, જે લોકો ઊંચા લેવલનું જ્ઞાન અને બુદ્ધિ ધરાવે છે એ લોકોની એ વાત અસભ્ય નથી લાગી. તો સભ્ય સમાજ એક નમ્ર વિનંતી છે કે તમારી દીકરી સોશિયલ મીડિયામાં દુઃખ ઠાલવે ને એ પહેલા તમે એને પૂછો કે બટા તને શું છે? એક એક પોસ્ટ આવ્યા ભેગું તમારા ફોન 10 આવવા જોઈએ કે તે આજે સોશિયલમાં પોસ્ટ લખી તો તને ખરેખર શું પ્રોબ્લેમ છે? એમાં કમેન્ટો નાખીને એને સહાનુભૂતિ ના આપો કે સ્ટેજ ઉપર ન કે અડધી રાતે મને ફોન કરજે. અડધી રાતે નહીં, ખાલી દિવસે જ ફોન આવશે, તમે ખાલી ઉપાડી લેજો. જેને મારી આ વાત સમજાય એને આ શેર કરજો લાઈવ, અને સમજાય એને વંદન, બરોબર?